નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભાજપના નેતા Ramanlal voraનો પિત્તો છટક્યો, તેમણે કહ્યું હતું કે હું છું સરકાર. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. શિક્ષણ મંત્રી પણ હતો, ગુજરાત વિધાનસભા અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. તેઓ સાંજના સુમારે એક વ્યક્તિને ફોન કરે છે. ફોન ઉપરથી ભાષા સાંભળો, તમને એવું લાગે છે કે આપણા પૂર્વ અધ્યક્ષ છે, આપણા પૂર્વ શિક્ષણ મંત્રી છે કે પછી ગલીમાં ગુંડાગીરી કરતો ગુંડો છે? કોણ છે આ નેતા? શું છે આ ઘટના? ન્યૂઝ સેવન ઇન્ડિયામાં હું છું પરમાર ભગીરથસિંહ, વિગતે વાત કરવી છે. ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા કહીએ અતિશય ઉત્તીર્ણ ગણાય. સત્તામાં સત્તા ત્રીસ વર્ષ રહ્યો પછી કમાન છટકે તેવું આ નેતાનું શું થયું તમને લાગતું હશે? અમે વાત કરી રહ્યા છે ઈડરથી Ramanlal voraની. Ramanlal vora ઈડરથી ચૂંટાતા ધારાસભ્યને Ramanlal vora ગુજરાતના શિક્ષણ મંત્રી પણ રહ્યા છે અને ગુજરાત વિધાનસભા અધ્યક્ષ પણ રહ્યા. સત્તા સમા લેવાના કારણે તેમનું બેલેન્સ બગડી ગયું હોય તેવું લાગે છે. પાછું સાંજનો સમય હતો, ઘટના એવી છે, Ramanlal vora કે એમના ભત્રીજા જમાઈ છે, તેમનું નામ છે લલિત પરમાર, નોકરી કરે છે ગુજરાત નશાબંધી મંડળમાં. છેલ્લા એક મહિનાથી લલિત પરમાર નોકરી ઉપર આવતા નથી, એટલે ગુજરાત નશાબંધી મંડળે એક પત્ર પાઠવ્યું, પૂછ્યું હતું કેમ નોકરી પર આવતા નથી? એવું કહ્યું કારણ કે તેમણે નોકરી ઉપર આવતા અટકાવી રહ્યા છે. બસ પોતાના ભત્રીજા જમાઈને આ કાળ મળતા જ Ramanlal voraનું કમાન છટકે છે અને ગુજરાત નશાબંધી પ્રમુખ વિવેક દેસાઈને એક ફોન કરે છે. આ ફોન રેકોર્ડિંગ પણ અમારી પાસે છે, તમને એ સંભળાય તેવું લાગે છે. અરે આપણો રાજા નેતા આવો છે. તેમણે શું કહ્યું તેની વાત હું વિગતે કરીશ. લલિત પરમારને કેમ નોટિસ આપો છો? વિવેક દેસાઈને ફોનની શરૂઆત જ ટુકારાથી કરી અને કહ્યું તમે તો કોંગ્રેસ છે એમ કરીને વાતની શરૂઆત કરી અને હવે વિવેક દેસાઈના નામથી પરિચિત નથી તો Ramanlal vora Narendra મોદીને પૂછી લેવું જોઈએ વિવેક દેસાઈ કોણ છે? સારી રીતના એમને પરિચય મળે મળી જતો કે વિવેક દેસાઈ કોંગ્રેસ છે, ભાજપી છે, સંઘના છે કે કોઈ પક્ષના છે. ના માતા નથી. આમાં સવાલ એવો થાય છે કે Ramanlal vora સમજનો સવાલ છે, અહીંયા જ્ઞાન પીરસવાની જરૂર નથી. આખા સમાજવાદની અંદર વિવેક દેસાઈ સાથે ટુકારાથી વાત કરે છે અને કેમ તમે મારા જમાઈને નોટિસ આપી શકો એવો પ્રશ્નનો એમને દયો. ટુકારાથી રમણ ભાન ભૂલી ગયા, ધમકી આપવાની શરૂઆત કરી. જ્યારે વિવેક દેસાઈ એવું કહ્યું, સાહેબ તમે ભાજપના નેતા રહ્યા છે, તમે અધિક્ષક રહ્યા છો, તમને એવું લાગતું હશે કે હું કોઈ તમારો નિર્ણય ખોટો છે, તમે અદાલતમાં જઈ શકશો. આ સાંભળતા જ રમણ વોરા પિત્તો છટકે છે અને કહે છે, હું સરકાર છું, સરકાર અદાલતમાં જતી નથી. પછી તું રારી ઉપર આવી જાય છે ને રમણભાઈ આ ભાષામાં વાત કરી. સાચું મને એટલા માટે નથી લાગતું, રમણભાઈ વોરાને છેલ્લા દાયકાથી ઓળખું છું, પણ બની શકે છે કે બે ચહેરો જોયો છે તમે, જાહેરમાં જોયો છે. Ramanlal voraનો એવો પણ ચહેરો છે કે, કે તેઓ વ્યક્તિ રીતે જુદું જુદું જીવે છે અને જાહેર જીવન જુદું જીવે છે. તેમના ભાજપના નેતા ફરિયાદ પણ કરે છે કે તો વા ખેડૂત નથી, સત્તા પણ ખેડૂત ખાતેદાર બની ગયા છે, એ વિવાદ ઊભો થયો છે. આ ભાજપનો આંતરિક મામલો છે, તેમણે એટલે આપણે આમાં નથી પડવું. મૂળ વાત ગુજરાત નશાબંધી મંડળ વિવેક દેસાઈને ધમકી ભરી ભાષામાં કહે છે કે હું સરકાર છું, સરકાર અદાલતમાં જતી નથી, ભાઈ તું મર્યાદામાં રહે. જ્યાં ટુકારે તે વાત કરે છે આ તમારા શિક્ષક મંત્રી. હવે સવાલ એવો થાય છે કે આ શિક્ષક મંત્રી રહી ચૂકેલા નેતાને કેવું શિક્ષણ ગુજરાતના વિદ્યાર્થીઓને આપ્યું હશે અને તેમને ભાન નથી કે કોઈની સાથે વાત કરતા ચોક્કસ સંબંધ હોય, કારણોસર ટુકારા આપી શકે. વિવેક દેસાઈ અને Ramanlal vora દૂર દૂરથી કોઈ સંબંધ નથી, પણ માત્ર પોતાના ભત્રીજા જમાઈ માટે જે નોટિસ આપી તેમને એટલે તેમને ગુસ્સો આવી ગયો અને ગુસ્સો સાંજ આવ્યો. અમને આ ઘટનાની ખબર પડી કે ત્યારે અમે Ramanlal vora મત જાણવાનો પ્રયત્ન કર્યો, ફોન લગાડીને જો અગાઉ સરકાર નંબર આપરતા તે ઉપર તેનો ફોનનો રિપ્લાય થયો. બીજી વાર અમે તેમને ફોન કર્યો, ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.